નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ લોકશાહીનો મહાપર્વ એટલે કે લોકસભાની ચૂંટણી માટે આજે જે મતદાન જે છે તે સવારથી સાત વાગ્યાથી મતદાનની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ તેઓના જે પરિવાર છે તેઓના પરિવાર સાથે અહીંયા વોટ કરવા માટે પહોંચ્યા છે. આજરોજ Vadodara રાજ્યની વાત કરીએ તો Gujarat માં એક બેઠકને બાદ કરતા પચીસ બેઠકો પર, ટોટલ છવ્વીસ બેઠકો છે, તેમાંથી પચીસ બેઠકો પર લોકસભાની ચૂંટણી માટેનું જે મતદાન છે તે થઈ રહ્યું છે. અને Vadodara ની વાત કરીએ તો Vadodara ની જે વાઘોડિયા વિધાનસભા જે છે તે વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી પણ યોજાઈ રહી છે. વાઘોડિયા વિધાનસભા તો લોકસભાની જે સામાન્ય ચૂંટણી જે છે તે મુક્ત, ન્યાય, નિષ્પક્ષ અને શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થાય તે માટે જિલ્લા ચૂંટણીનું જે તંત્ર જે છે તે સજ્જ છે. Vadodara સંસદીય મતદાર વિભાગમાં અઢારસો ત્રણ મતદાન મથકો પર કુલ ઓગણીસ પોઈન્ટ ઓગણપચાસ લાખ મતદારો મતાધિકારનો ઉપયોગ કરશે અને શહેર જિલ્લાના આઠસો ને ચોપન ક્રિટિકલ મતદાન મથકો સહિત કુલ બારસો ઇઠ્ઠોતેર મતદાન મથકો ઉપર વેબકાસ્ટિંગ પણ કરવામાં આવશે. ત્યારે આજે જ્યારે સવારથી સાત વાગ્યાથી ત્યારે જ્યારે મતદાનની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે તમામે તમામ મતદાન મથકો પર મોટી સંખ્યામાં જે મતદારો જે છે તે અહીંયા મતદાન આપવા માટે પહોંચી રહ્યા છે. ત્યારે અકોટા વિધાનસભાના ધારાસભ્ય એવા ચૈતન્યભાઈ દેસાઈ પણ મતદાન કરવા માટે પહોંચ્યા છે. આપણે તેઓથી પણ જાણવાનો પ્રયત્ન કરીશું કે તેઓનું શું કહેવું છે અને આજે જ્યારે સવારથી જ સાત વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી મતદાનની પ્રક્રિયા ચાલુ રહેશે, સાંજે છ વાગે મતદાનની પ્રક્રિયા સંપન્ન થશે. ત્યારે આપણી સાથે ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ. ચૈતન્યભાઈ, શું કહેશો, લોકશાહીનો મહાપર્વ એટલે આજે લોકસભાની ચૂંટણી માટેનું મતદાન થઈ રહ્યું છે, આપ પણ પરિવારની સાથે મતદાન કરવા પહોંચ્યા, શું કહેશો?
બસ, આ વખતેનું મતદાન ઘણા બધા યંગસ્ટર્સ માટેનું પહેલું મતદાન પણ છે અને આ વખતે જે પ્રકારે લાંબો સમય મળ્યો તમારે કેમ્પેનિંગ માટે બધી આગળ, અને આમ જોવા જાઓ તો લોકો એમ કહે કે ભાઈ કશો માહોલ નથી, પણ એક તરફી જ માહોલ છે, ભારતીય જનતા પાર્ટી તરફનો માહોલ છે, એટલે એ પ્રકારનું આ વખતનું વાતાવરણ હતું. સારું, આ વખતે ઘણું સારું રહ્યું છે અને મતદાન પણ ઘણા મોટા પ્રમાણમાં લોકો ઉમટી રહ્યા છે, આવી રહ્યા છે મતદાન મથકો ઉપર. એટલે
શું કહે મતદારોને, શું કહેશો, મતદાનની પ્રક્રિયા શરૂ થઈ?
મતદાન મતદાન કરવા જરૂરથી નીકળે દરેકે દરેક વડોદરાવાસીઓને એ જ અરજ કે દરેકે દરેક વડોદરાવાસી મતદાન કરવા જાય, મતદાનનો પોતાનો હક છોડે નહીં.
જી, મતદાનનો મતાધિકારનો હક છોડે નહીં તેવી અપીલ અને વહેલામાં વહેલી તકે મતદાન કરી આવવા માટેની અપીલ જે છે તે ધારાસભ્ય દ્વારા કરવામાં આવી છે. તો અનિચ્છનીય બનાવ ન બને તે માટે ગત રોજથી જ જિલ્લા ચૂંટણી વિભાગ, જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા જી હાલ જે ધારાસભ્ય છે તેઓ મતદાન મથક પર, મતદાન કેન્દ્ર પર મતદાન કરવા માટે પહોંચ્યા છે.
ચૈતન્યભાઈ દેસાઈની માતા તથા તેઓના જે ધર્મપત્ની છે તેઓની સાથે, તેમની પુત્રી છે તેઓની સાથે મતદાન કરવા માટે મુનશી વિદ્યાલયના મતદાન કેન્દ્ર પર તેઓ પહોંચ્યા છે. મતદાન આપવા માટે મતદાન ફોટો ઓળખપત્ર ઈપીઆઈસી એનપીઆઈ હેઠળ આરજીઆઈ દ્વારા આપવામાં આવેલ smart card, driving licence, passport, સંસદ સભ્ય, ધારાસભ્ય, વિધાન પરિષદના સભ્યને આપવામાં આવેલ અધિકૃત ઓળખ card, MNREGA job card, Aadhaar card, U D I D card, સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય જે ભારત સરકારનું છે તેનું કાર્ડ, ફોટો સાથેનો પેન્શન દસ્તાવેજ, બેંક અથવા પોસ્ટ ઓફિસ દ્વારા આપવામાં આવેલ ફોટો સહિતની પાસબુક, શ્રમ મંત્રાલય દ્વારા આપવામાં આવેલ હેલ્થ ઇન્સ્યોરન્સ સ્માર્ટ કાર્ડ, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, જાહેર સાહસો, પબ્લિક લિમિટેડ કંપનીઓના કર્મચારીઓને આપવામાં આવેલ ફોટો ધરાવતું ઓળખ કાર્ડ તથા પાન કાર્ડ. આ જે દસ્તાવેજો બાર જેટલા દસ્તાવેજો છે તેમાંથી કોઈ પણ આપની પાસે દસ્તાવેજ હોય તેને તેનો ઉપયોગ કરીને આપ મતાધિકારનો ઉપયોગ કરી શકો છો. આપને જે વોટર સ્લીપ આપવામાં આવેલી છે તે એલિજિબલ નહીં ગણાય, એટલે આપ વોટર સ્લીપ લઈને જશો એટલે આપને મત આપવા નહીં મળે. એટલે આપ આ જે અમારા દ્વારા બતાવવામાં બતાવવામાં જણાવવામાં આવેલા જેટલા પણ જે દસ્તાવેજો જે છે તે દસ્તાવેજોનો ઉપયોગ કરીને આપ મત આપી શકો છો. સવારે જ્યારથી સાત વાગ્યાથી જે મતદાનની પ્રક્રિયાની શરૂઆત થઈ છે, સાંજે છ વાગ્યા સુધી ચાલશે અને તમામે તમામ જે મતદાર કેન્દ્રો જે છે તે મતદાર હાલ ચૈતન્ય દેસાઈ મતકુટીરમાંથી મત આપીને નીકળી રહ્યા છે અને તેઓ દ્વારા મતદારોને મતદાન કરવાની જે અપીલ છે તે અપીલ કરવામાં આવી રહી છે. સવારથી જ તમામે તમામ જે મતદાન મથકો છે તે મતદાન મથકો પર લાંબી લાંબી કતારો મતદાતાઓની નજરે પડી રહી છે. હાલ ધારાસભ્ય મતદાન કરીને નીકળ્યા છે. આપણે તેઓથી ફરી એકવાર પ્રતિક્રિયા લઈશું કે તેઓનું શું કહેવું છે. કે ચૈતન્યભાઈ, શું કહેશો, મતદાન કરીને નીકળ્યા છો વહેલી સવારે?
બસ મતદાન થઈ ગયું છે, મતદાન કરીને નીકળ્યા છે. હવે ધારાસભ્યની જવાબદારી છે અકોટા વિધાનસભામાં, એટલે દરેકે દરેક મત વિસ્તારમાં મતદાન મથકો પર જઈને શું વ્યવસ્થા છે, ગઈકાલથી અમે લોકોએ જે પાછળ આટલો મહિનો લગાડ્યો, કામ કર્યું બધાએ કાર્યકર્તાઓએ ભેગા થઈને, તેનું હવે શું પરિણામ છે એ જોવા અને ત્યાંની વ્યવસ્થા જળવાય છે કે નહીં એ જોવા નીકળીશું.
જે Gujarat ની પચીસ લોકસભાની જે બેઠકો છે તેના માટે જે મતદાન જે છે તે મતદાન થઈ રહ્યું છે. તમામે તમામ જે મતદાન મથકો છે ત્યાં સવારથી જ લાંબી લાંબી જે મતદારો જે છે તેઓની કતારો જોવા મળી રહી છે. આપણી સાથે અન્ય મતદાર છે, તેઓ સાથે આપણે વાત કરીશું. જી, आज आज से लोकसभा का चुनाव है, उसके लिए वोटिंग चल रही है, क्या कहना चाहोगे आप?
बस बस कुछ नहीं, वैसे तो सब अच्छा है।
और जो वोटर है उनको क्या कहोगे, क्योंकि अभी काफ़ी लोग घर से निकले ही नहीं है वोटिंग देने के लिए?
અત્યારે તો ઘણા લોકો નીકળી જાય વોટિંગ આપવા માટે અને હવે તો દરેક ભારત દેશના દરેક નાગરિકે વોટિંગ અવશ્ય કરવું જોઈએ.
हाँ, અચ્છા, શું કહેશો વોટિંગને લઈને, વોટ કરવા માટે વહેલી સવારે આપ પહોંચ્યા,
વોટિંગ લઈને શું કહીએ, પણ દરેક નાગરિકે પોતાની સમજ શક્તિથી નીકળવું જોઈએ, બહાર આવવું જોઈએ.
આપ ક્યાં કહેના ચાહોગે?
मेरा तो इतना ही कहना है कि जितना हो सके जितना हो सके जल्दी आ जाए, वोटिंग करें, क्योंकि एक एक वोट हमारे लिए बहुत इम्पोर्टेंट है। हर किस अपने को जो पसंद आता है उनको वोट करो, अपने हिसाब से करो। Thank you so much.
જી દર્શક મિત્રો, આપના મતાધિકારનો જે ઉપયોગ જે છે તે ઉપયોગ કરીને જો આપ કોઈ પણ આપનો પસંદગીનો ઉમેદવાર ન હોય તો નોટાનો ઉપયોગ કરીને આપ મતદાન કરવા આપના ઘરેથી અવશ્ય નીકળજો. આપણી સાથે એક જે હેન્ડીકેપ ભાઈ છે તેઓ સાથે આપણે વાત કરીશું, તેઓ પણ મતદાન કરવા માટે અહીંયા પહોંચ્યા છે. ભાઈ, શું કહેશો, આપ એક હેન્ડીકેપ છો તેમ છતાં પણ વહેલી સવારે મતદાન કરવા પહોંચ્યા, શું કહેશો?
બહુ સરસ લાગ્યું. વ્હીલચેરની સુવિધા બી બહુ સારી છે અને મને બહુ સારું લાગ્યું. એકદમ સરળ સરળતાથી વહેલામાં વહેલું વહેલી તકે મતદાન જરૂરી છે.
શું કહેશો અન્ય મતદારોને? હજુ કેટલા મતદારો નીકળ્યા નથી ઘરે? તો મતદાન કરી દીધું હે?
હા, મતદાન કરી લીધું. બહુ સરળતાથી બહુ સરળતાથી થઈ ગયું.
અચ્છા, સરળતાથી હેન્ડીકેપ છે, વ્હીલચેરની પણ
એકદમ સરળ.
વ્હીલચેરની જે વ્યવસ્થા છે તે વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને આપના મતાધિકારનો અવશ્ય ઉપયોગ કરી વહેલી સવારથી સવારના સાત વાગ્યા સાત વાગ્યાથી મતદાનની પ્રક્રિયાની શરૂઆત થઈ ચૂકી છે અને તમામે તમામ જે મતદાન મથકો અન્ય જે ચેનલના માધ્યમથી અને અમારી જે ચેનલના માધ્યમથી આપને જે દ્રશ્યો બતાવ્યા ત્યાં સવારથી સાત વાગ્યાથી જે મતદાન મથકો પર લાંબી લાંબી જે કતારો જે છે તે લાંબી લાંબી કતારો જોવા મળી રહી છે. આપણી સાથે અન્ય એક મતદાર છે, તેઓ સાથે વાત કરીશું. શું કહેશો, કયા પ્રકારનો અહીંયા જે સવારથી સાત વાગ્યાથી જ્યારે મતદાન મથકો પર લાંબી લાંબી જે કતારો જે છે તે વોટરોની નજરે પડી રહી છે? આપને પણ અમે સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી અપીલ કરીએ છીએ કે કોઈપણ રાજનૈતિક પાર્ટી દ્વારા જે વોટ જે મતદાન મથક છે ત્યાં આવવા જવા માટે ઓટો રિક્ષા કે અન્ય કોઈ વાહનોની વ્યવસ્થા તેઓ દ્વારા ઊભી કરવામાં આવતી હોય છે, પરંતુ તેની રાહ ન જોતા આપના મતાધિકારનો ઉપયોગ આપે કઈ રીતે કરવો અને કઈ રીતે મતદાન કરવા જવું તે જાતે જ વ્યવસ્થા અ, કરીને અહીંયા મતદાન મથકો પર પહોંચી આપનો કિંમતી એક મત સરકાર બનાવી પણ શકે છે, સરકાર પાડી પણ શકે છે અને સારા ઉમેદવારને હરાવી તથા જીતાવી પણ શકે છે. એટલા માટે અમે આપને વહેલામાં વહેલી તકે મતદાન અ, કરવા માટેની અપીલ કરીએ છીએ. કેમેરામેન અબરા કેમેરામેન નિખિલ અ, રાવલ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.